આજની વાર્તા એક યુવતીની પ્રેરણાદાયી સફર. એક રાગિણી નામની એક બાવીસ વર્ષની તેજસ્વી યુવતી, અભ્યાસમાં ખૂબ જ તેજસ્વી, જીવનના દરેક ક્ષેત્રમાં એને આગળ વધવા માટેની તમન્ના અને કંઈક કરી નાખવા માટે એ નિયમિત કાર્ય કરે, બીજાની મદદ માગે અને જેને સાચા અર્થમાં શિક્ષણની અંદર જેના પોતાનો ધ્યેય હોય એ પ્રકારે એ બરોબર સારી રીતે કામ કરતી હતી. એનું લક્ષ્ય એવું હતું કે મારે આઈએએસ બનવું છે. મહેનત પણ ખૂબ કરી, આયોજન પણ કર્યું, માર્ગદર્શન પણ લીધું, પણ પહેલા પ્રયાસમાં એ આઈએએસમાં નિષ્ફળ થઈ, પાસ ન થઈ. એના મનમાં પ્રશ્ન થયો કે મેં આટલી બધી મહેનત કરી હતી તેમ છતાં પણ હું પાસ ન થઈ, એટલે હવે મારે પરીક્ષા આપવી નથી. એના જીવનની અંદર આત્મવિશ્વાસ તૂટી ગયો, કંઈ કંઈક કરી છૂટવાની તમન્ના પણ ઘટી ગઈ અને હવે મારે કંઈ જ કરવું નથી એવી લાગણી સાથે એણે તૈયારી છોડવા માટેની પૂરી તૈયારી શરૂ કરી. હવે મારે મહેનત કરવી જ નથી. ખૂબ ખૂબ એના પિતાએ, એના માતાએ સમજાવી કે બેટા, તું ફરી પ્રયત્ન કર, પણ એ પોતે તૈયાર થતી જ નહોતી. અને બરોબર થોડા વખત પછી એક દિવસ એના શિક્ષિત મામા આવે છે અને એ શિક્ષિત મામા એમને એમ કહે છે કે રાગિણી, તું અત્યારે શું કરે છે? ત્યારે પોતે એકદમ મૂંઝાઈ જાય છે, કંઈ જવાબ આપી શકતી નથી. અને એ એના મામાને કહે છે કે મને આઈએએસની પરીક્ષા આપવામાં સફળતા ન મળી અને મને હવે કંઈ કરવા માટેની ઈચ્છા પણ થતી નથી અને મારે હવે આગળ વધવું પણ નથી. જે મને નોકરી મળશે એ નોકરી હું સ્વીકારી લઈશ. ત્યારે એના મામા એમ કહે છે કે બેટા રાગિણી, આ દુનિયામાં પહેલે જ વખતે સફળ થઈ જાય એવા માણસોની સંખ્યા બહુ ઓછી છે. બહુ મોટા મોટા જેણે જીવનમાં ખૂબ મોટું કર્યું છે એ લોકો પણ ક્યારેક ક્યારેક બીજી અને ત્રીજા પ્રયત્ન સફળ થાય છે. તારે એને હિંમત ન હારવી જોઈએ. તું જરા વિચાર કર કે તારી પોતાની ક્યાં ભૂમિકા ખોટી હતી, તું મહેનત કરવામાં ક્યાં ખોટી હતી, એ વાતને ફરીવાર વિચાર કર, પ્લાનિંગ કર અને સફળતા માટે માત્ર ને માત્ર સકારાત્મક વિચાર કર.
તારે એક જ વિચાર કરવાનો છે, મારે કરવાનું છે, હું ચોક્કસ સફળ થઈશ, મારે આઈએએસમાં સારા માર્કે પાસ થવું છે. અને એના માટે તારા મનમાં રોજ સવારને સાંજ પોઝિટિવ વિચાર તો આપતી થઈ જા, નિયમિતપણે વાંચન કર, આયોજન કર અને સતત રીતે તું અભ્યાસ કર. એક વર્ષના પૂરેપૂરા પ્રયત્ન પછી હું તને ખાતરી આપું છું, એના મામા એમ કહે છે કે તું ચોક્કસપણે આઈએએસ થઈ શકીશ. મહેનત અને શિસ્ત, મહેનત અને આપણા પોતાનો ધ્યેય, મહેનત અને આપણા સ્વપ્ન, મહેનત અને આપણા વિચારો એ આખરે આપણને સફળ બનાવે છે. એ વાત એને જુદી જુદી બે ત્રણ વાર્તાઓ દ્વારા સમજાવી. એમણે એક જ કીધું કે તારો આત્મવિશ્વાસ વધાર, તારો કામ કરવાનો ઉત્સાહ વધાર, તારા જીવનમાં તારે ખૂબ મહાન બનવું છે એવો વિચાર કર. અને આખરે એણે એના મામાની વાત સાંભળી. મનમાં એમ થયું કે ના, મામા કહે છે બહુ સાચી વાત છે, હવે મારે ફરીવાર તૈયારી શરૂ કરવી છે. અને એ તૈયારી એક સાથે જોરપૂર્વક પૂરા મહેનત એકદમ તાકાતથી પોતાની શરૂઆત કરી, આયોજન કર્યું, જુદી જુદી જગ્યાએ માર્ગદર્શન લીધું, જે લોકો આઈએએસ થયા હતા એની પાસે જઈને પણ પૂછ્યું, કેટલાક આઈએએસ અધિકારીની પાસે જઈને પણ પૂછ્યું અને છેલ્લે આઈએએસની પરીક્ષા આપી અને એ આઈએએસ તરીકે સફળ થઈ ગઈ, બહુ ઊંચા માર્કે સફળ થઈ. અને ત્યાર પછી એને એક કોઈ ચોક્કસ જિલ્લાની અંદર ડેપ્યુટી કલેક્ટર તરીકે નિમણૂક થઈ અને થોડાક જ વખતમાં એ કલેક્ટર તરીકેને પ્રમોશન મળ્યું. અને એણે નક્કી કર્યું કે મારે આ જે પોતે જવાબદારી કલેક્ટર તરીકેની લીધી છે એટલે એક જવાબદારીમાં મારે દેશની સેવા કરવી છે, એટલે કે દેશના વિકાસ માટે મારે કામ કરવું છે. દેશની અંદર કલેક્ટર તરીકે મારી જે જવાબદારી છે એને કારણે રાષ્ટ્રનું પણ વિકાસ થાય અને મારી સાથે સંકળાયેલી જે સમાજ છે જેને મારી જરૂર છે એને પણ હું મારા પોતાના ભોગથી રાતને દિવસ એને માટે મહેનત કરીશ અને હું એ રીતે કરીશ. પોતાના જીવનની અંદર ક્યારેય નિષ્ફળતા હવે મળશે જ નહીં, એને માટે એણે પોતે નક્કી કર્યું કે નિષ્ફળતા છે એ અંત નથી. એણે પોતે આઈએએસ માટેના જે લોકો પરીક્ષા આપવાના માગતા હતા એને માટે પણ એ માર્ગદર્શન ફ્રી આપતી અને માત્ર એક જ વાત કહેતી કે નિષ્ફળતા એ અંત નથી, પણ એ નિષ્ફળતા એ નવી શરૂઆત કરવા માટેનો એક ફરી નવો ખુલતો રાજમાર્ગ છે.
એ વારંવાર એક વાત કહેતી કે મહેનત અને હિંમત એ બંનેનો જો સરવાળો તમે કરો અને તમારા વિચારોને ઊંચા રાખો અને તમારી આયોજન અને નિયમિતતાથી વર્ક કરો તો જીવનમાં કોઈ પણ ક્ષેત્રમાં તમે સફળ થશો. અને આ પાઠ દરેક યુવાનોને એ આપતી અને પોતાના જીવનમાં પણ એ સફળ થઈ. મારે દરેક યુવાનને કહેવું છે કે આ જે રાગિણીએ પોતાના ધ્યેયને બદલો, પોતે નિરાશ થઈ, હિંમત હારી ગઈ, છતાં ફરી એકવાર મામાની સૂચનાથી, મામાના માર્ગદર્શનથી, મામાએ આપેલા જુસ્સાથી અને મામાએ આપેલા ઉત્સાહ સાથે એણે કામની શરૂઆત કરી અને એક વખત મહાન સ્થિતિ પ્રાપ્ત કરી અને રાષ્ટ્રની સેવામાં પણ એ ખૂબ ભાગ લીધો અને સાથોસાથ અનેક વ્યક્તિને આવી ઊંચી પરીક્ષાની અંદર પાસ કરાવવા માટે પણ પોતાના જીવનના અમુક કલાકો એ નિયમિત આપતી. તમે પણ આ રીતે કરી શકો. મિત્રો, ફરી એકવાર હું કહું છું, કોઈ પણ ક્ષેત્રમાં તમે વ્યવસાયમાં હો, કદાચ તમે કોઈ રમતગમતના ક્ષેત્રમાં હો, કદાચ તમે કોઈ કલાકાર થવા માગતા હો કે અન્ય કોઈ પણ ક્ષેત્રમાં જવા માગતા હોય, પણ કદાચ એક કે બે વાર તમે નિષ્ફળ જાઓ તો પણ અટકો નહીં, પણ એ નિષ્ફળતામાંથી તમે રસ્તો ગોતો અને સફળતા તરફ આગળ વધો એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.